આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. કેવી માનસિકતા છે, આ વિડીયો સાંભળશો એટલે તમને ખ્યાલ આવી જાય એમ. ઓબીસી સમાજના વ્યક્તિને પણ ખબર નથી કે આપણને હક અધિકાર કોણે અપાવ્યા છે, ક્યાંથી અપાવ્યા છે અને આપણે અસ્પૃશ્યતા શું કામ રાખીએ છીએ દલિતો સાથે. આપણે મુસ્લિમ દીકરી સ્વીકારવા તૈયાર છીએ પણ દલિતની દીકરી ન હોવી જોઈએ. અરે ભાઈ, થોડોક અભ્યાસ કરતા થાવ, બાબા સાહેબને વાંચો, જ્યોતિબા ફૂલેને વાંચો, તમને જ્ઞાન થશે કે ક્યાંથી આ બધું, કોણ આપણી હારે ષડયંત્ર રમે છે અને કોણ આપણું હક અધિકાર છીનવી રહ્યો છે એમ. ધરમસિંહ થાપાના ધન્યવાદ દેવા પડે એમ. કોળી સમાજમાંથી આવી અને ભાવનગરમાં જેહાદ જગાવે છે. અને આ રમેશભાઈ જે ધંધુકા તાલુકાના કોટડાના છે અને પોતાના છોકરા માટે દીકરી ગોતે છે, પણ એ એમ કહે છે કે મુસ્લિમની દીકરી હાલે પણ દલિતની દીકરી ન હાલે. મેં ઘણી એની સાથે દલીલો કરી છે કે તમારામાં સરનેમ એક હોય છે, આ હોય છે, તે હોય છે, પણ હવે એને કેટલું એના મગજમાં ઉતર્યું કાંઈ નક્કી નથી. ટૂંકમાં ભણતરની ખામી છે અને બક્ષીપંચને એટલા માટે જ ભણવા દેવામાં નથી આવતા કે એની આંખ ન ખુલે એમ. જો એ બાબા સાહેબને સમજી શકશે, જ્યોતિબા ફૂલેને સમજી શકશે કે આપણા જે મહાનાયકો, જે મહામાનવો છે, જે બહુજન મહામાનવો છે, એને જ્યારે વાંચતા થાય ને ત્યારે ખ્યાલ આવશે કે કોણે આપણા અધિકારો છીનવી લીધા છે અને કોણ આપણા અધિકારો નથી આપને મળવા દેતું. આ બધી બાબતોનો અભ્યાસ કરશે તો એને ખ્યાલ આવશે, તો એ ઊંચ નીચના ભેદમાંથી ભાવમાંથી બહાર નીકળશે. બાકી તો હજી એ આ સમાજ રહ્યો એ ત્યાં ત્યાં પડ્યો રહેવાનો છે અસ્પૃશ્યતાના ઓલામાં જ. તો ખૂબ આમ જોઈએ તો આમની સાથે જે વાત થઈ એમાં આપણને ખૂબ દુઃખ થાય કે હજી આ સમાજ ક્યાં છે એમ. એને ખબર જ નથી કે અસ્પૃશ્યતા હું કામ રાખીએ છીએ એમ. મેં માતાજીની વાત કરી તો માતાજી પણ બધી જગ્યાએ પૂજાય. મેં ખોરાકની પણ વાત કરી કે ખોરાકમાંય પણ બધા અડતા જ હશે, તો એ પણ આપણે ખાઈએ છીએ, તો નડે છે ક્યાં એમ. એટલે આ ખરેખર આ માનસિકતામાંથી ભારત દેશના અમુક લોકો બહાર નહીં આવે ત્યાં લગી આ ભારત દેશનો વિકાસ તો ખૂબ અઘરો થઈ જશે એમ. અને અમુક લોકોને આ ગમે છે એટલે એ આમાંનામાં રહેવા દેવા માગે છે એમ કે તમે ધાર્મિકતાના ઓઠા હેઠળ જીવે રાખો, તમારા દીકરા દીકરીઓ ભલે મજૂરી કરી રાખે અમારી ફેક્ટરીઓમાં, અમારી કંપનીઓમાં, અને તમે ત્યાં ત્યાં પડ્યા રહો. આ માનસિકતા છે. એણે ભણવા પણ હવે દેવા નથી. અભ્યાસ કરશે તો એને ખબર પડી જાય, કેમ કે બાબા સાહેબે કીધું હતું કે જે ભણશે એ દહાડેગા, તો એને ખ્યાલ નહીં આવે જ્યાં સુધી ભણશે નહીં ત્યાં લગી. એટલે આ મજૂરી વર્ગમાં જ રહેવા જોઈએ અને એનાથી આગળ ન નીકળવા જોઈએ. આ એક સિસ્ટમ બનાવી છે, એ સિસ્ટમમાંથી ક્યારે બહાર નીકળશે એમ.
અને હજી ખરાબ સમય જો આવી આવી જ રીતે રહેશે તો હજી પણ ઘણો ખરાબ સમય આવી રહ્યો છે. આખો ઓડિયો સાંભળો, ખૂબ સાંભળવાની મજા આવશે, સમજવાની મજા આવશે. જે લોકો સમજી શકશે એ જ આ વિડીયો સમજી શકશે. બધાના લેવલની કદાચ વાત ન પણ હોય એમ. તો આખો ઓડિયો સાંભળો.
હાલો હલો હલો,
હા બોલો.
ક્યાંથી બોલો?
બાબરા.
બાબરાથી?
હમ.
આમાં નંબર આપ્યો ને તમે
કેમાં?
લગ્ન બ્યુરોમાં?
ક્યાં?
હા, લગ્ન બ્યુરોમાં તમારો નંબર છે.
હા, સાચું છે.
તો અવાજ ધીમો રાખતો. તો હું તમારી પાસે શું જાણી શકું?
તમારે શું જાણવું?
અમારે દીકરા માટે દીકરી જોઈએ છે.
તો યુટ્યુબમાં મૂકીએ છે, મેલવું છે?
હા,
યુટ્યુબમાં મૂકીએ, મૂકવું છે?
ફોટો નથી મારી પાસે, નંબર મારો આપું તમને.
નંબર ફોટો જોઈ ને, દીકરાનો ફોટો નહીં હોય તમારા મોબાઈલમાં?
છે ને,
તો એ મોકલી લો કઈ.
મોકલું?
હા,
અને તમે ગોતી આપશો તો ફી શું લેશો?
એ કાંઈ નહીં, મફત.
એવું?
હમ.
તો તો તમને મારું ઓળખાણ કરાવવી પડે.
હે?
હા,
એની ઓળખાણ કરાવું.
મનસુખભાઈ હાડ ઓલા પાટાપિંડી બાંધે,
હમ.
એમની દીકરી અમારા સંબંધી ઘરે.
હે?
હા બોલો.
હા, અમરાપરામાં પેલું કરે ઈ?
હા હા, એમની દીકરી અમારા સંબંધી ઘરે.
હે?
અને 4 દિવસ તો હું બાબરા અમે બે માણસ રહી ગઈ.
શું વાત છે?
હા, માળે આપણે મનસુખભાઈ.
હા હા હા,
લો હાલો,
સાચું સાચું.
એમની નિશા નામની દીકરી અમારા સંબંધી ઘરે જ છે.
હે?
લો બોલો, એમની સિંગ કઢાવા બે માણસ આયા હતા.
હા. હે?
હા, 3-4 દિવસ ગયા.
હા, સાચું.
હા, કોટડા.
સરસ કહેવાય તો.
હાલો,
હા બોલો બોલો.
ધંધુકા પાસે કોટડા અમારું ગામ.
ધંધુકા આગળ કોટડા એમ ને?
હા, અહીંયા લગભગ ડાભીની દીકરી હોય છે અમારા ગામમાં.
હા, અચ્છા, બરાબર છે. હમ હમ.
લ્યો, તો છોકરાનો ફોટો નાખવું હોય તો આ નંબર ઉપર.
પણ છોકરાને થોડી વિગત મને આપવી પડશે.
વિગતમાં એવું હોય, કંપનીમાં જોબ છે.
હે?
હા, બાવળા કંપનીમાં જોબ છે. 17-18 હજાર રૂપિયા પગાર છે.
હે.
હા, એક બાબો છે, એને લગ્ન કરેલા, એને 4 દીકરીઓ ને એક બાબો.
હે.
ઘરનો ટેમ્પો હે સકડો.
7 વીઘા જમીન છે આપણે.
હે.
નીચે 2 રૂમ છે, 2 રૂમ ઉપર છે. અને હું માળીની જ ખેતી કરું.
એમ. હમ.
બોલો. અને અમે કોઈ વ્યસન વગરના માણસો છીએ, ન બીડી નહીં માવા.
તમારો વોટ્સએપ નંબર છે?
હા, એ વોટ્સઅપ નંબર જ છે.
બોલો તો નંબર.
72
એક મિનિટ હો. હા, 72
29
29
3 મીંડા
મીંડા.
798.
બોલો તો છોકરાનું નામ બોલો તો.
વિજય
વિજય. અટક?
માત્રોણિયા. વેલનાથ.
માત્રોણિયા.
હા, માત્રોણિયા. એમે કોઈ બીડી નથી પીતા હો પાછા.
હે.
હા, કોઈ નહીં વ્યસન.
રહેવાનું કોટડા?
કોટડા જ તે ટોપર.
ધંધુકા, બરાબર ને?
હા, કોટડા ધંધુકા. ફોટો મોકલું?
ફોટો તો મોકલવો પડશે.
હા.
એની ઉંમર કેટલી થઈ?
ઉંમર 27 વર્ષ છે.
27 વર્ષ એમ ને?
હા.
કંપનીમાં નોકરી કરે છે?
હા, કંપનીમાં જોબ છે.
કેટલો પગાર છે?
17-18 હજાર રૂપિયા પગાર છે.
બીજા કેટલા બાળકો છે તમારે?
મારે બે જ બાબા છે, મોટો પરણેલો, નાનો બાકી.
એક દીકરી નથી?
દીકરી પરણાઈ દીધી, એક જ હતી.
હે.
હમ. આ એક જ બાકી રહ્યો. અને એવું ન હોય પાછું, હું તો મનસુખભાઈ ઘેરે આવું જ છું હો બાબરે, એવું કઈ નહીં. રણિયાળા મારો મિત્ર હે, એક ભરવાડ છે.
હા હા.
એનું નામ સોમો હે.
હે ને?
હા.
હમ. તમે માળી છો? માળી?
ના, અમે વેલનાથ.
વેલનાથ, બરાબર બરાબર.
ચુવાળિયા કોળી, જેને ઠાકોર કે અત્યારની ભાષામાં.
હા હા હા. કઈ નઈ, આપણે દીકરાનું કરવું છે તો કઈ સમાજમાં કરવું છે? કયા કયા?
અમારા તો વધારે હા બેન.
હા.
આપણે ગમે, આપણે બીજી જ્ઞાતિ શું ગમે, આપણે હરિજન કેવી તો છોકરી ચાલે નહીં.
કોઈ પણ જ્ઞાતિ એમ ને?
હરિજનમાં કે વણકરમાં એવી છોકરી આપણે ન ચાલે.
હા, એ તો બરાબર છે.
બરોબર.
હમ, બાકી?
બાકી પટેલ છે કે રસપૂત છે કે ગમે તે હોય, ગામ હશે ગમે તે.
મુસલમાન હાલે?
છોકરી સારી હોય તો ચાલે.
મુસલમાન.
હવે છોકરી સારી જોઈએ, આપણે ઘરે ક્યાંય કામે નથી જવાનું.
એમને મુસલમાન છે એ હાલે અને વણકર નો હાલે એનું કારણ શું? એ તો હિન્દુ હોય
પણ મારે એમાં આમ હિન્દુ હોય.
ને, ઓલાનો તો ધર્મ જ આખો જુદો છે. એમાં તમને કઈ વાંધો નથી એમ, પણ વણકર છે એ નો હાલે એમ ને?
એમાં શું છે વડીલ, તમને સમજાવો આ દેશી ભાષામાં.
સમજાવો તો.
એમાં શું છે કે અમારા અત્યારના ગામડાની અંદર તમે ચા પાણી પીવો ને તો અત્યારે બધાને બીજાને તકલીફ પડે, અમને નથી પડતી. વાત આખી સમજો.
નહીં, એમ નહીં, તકલીફ પડે એને પૂછવું તો પડે ને કે મુસલમાન છે તો વિધર્મી ગણાય ને એમ.
હા, મારે તો સંબંધ જ એટલો હે, પડાણા નામનું મોમેડિયનનું ગામ છે.
હા હા.
મારે તો લગભગ કોક મુસલમાનના હારે સંબંધ જ એટલો.
એમ નહીં તો આને આપણે હિન્દુ કામ કહી છે વણકર ને હરિજન?
પણ એમાં એ મારું શું કહેવાનું ભાઈ, તમારું નામ શું?
પીએલ મારું છે, મારું નામ.
હા, પણ એ તો વાંધો નહીં, પણ મારે તો આવી તકલીફ મારા ગામડામાં બહુ પ્રોબ્લેમ છે.
નહીં, પ્રોબ્લેમ છે એ વાત સાચી, પણ તમે જેને હિન્દુ કહો છો એ હિન્દુ નો હાલે અને મુસલમાન હાલે તો એનું કારણ હું, મારે એ કારણ જાણવું છે એટલે હું પૂછું તમને.
કારણ એટલે મને એ વસ્તુમાં કોઈ એવું નથી કે એ મુસલમાન છે એવું નહીં.
તો આ હિન્દુ છે એમાં શું કારણ છે?
એમાં અમારા થોડીક આભડ શેઠના પ્રશ્ન રાખે એ તકલીફ.
એટલે કોણ અભડાય, કોણ એમ?
બીજા માણસોની તકલીફ પડે, આપણા ઘરે આવતા હોય સંબંધ રાખતા હોય
નહીં એટલે માતાજી અભડાય, પિતાજી અભડાય, કોણ અભડાય એમ?
ઈવડા લોકોને તકલીફ પડે, આપણા ઘરે સંબંધ બધા કાપી નાખે આપણી હારે, આવું પ્રોબ્લેમ બીજો.
હે, પણ એ કાપે એને પૂછવું તો પડે ને કે આપણે કાપીએ શું કામ? જેને તમે હિન્દુ ગણો છો એને જ તમે સ્વીકારો નહીં તો હવે તો હિન્દુ હે ના રહ્યા, એ તો આખી અલગ અલગ જ ઓલી બની ગઈ ને તો.
હા, એ બરોબર.
હે, મુસલમાન ને સ્વીકારી શકાય બરાબર, પણ હિન્દુ છે એનો ન સ્વીકારી શકાય તો એને ગણવું શું આપણે એમ?
તમે મારી વાત તો તમે સાંભળો.
એમાં નહીં, એમાં ખામી કઈ ટાઈપની હોય એમ?
તમે જે કોઈ માન્ય રાખવા તૈયાર છું, પણ અત્યારના માણસો રહ્યા આપણું ભૂકા કાઢી નાખે એવા માણસો હે બાપુ.
હે, પણ એનું કારણ શું એમ ભૂકા કાઢી નાખવાનું? એ માણસો છે ઉભા તમારામાં અટક હોય, અટક મકવાણા હોય, મકવાણા,
એ આવી તકલીફ. હા, મકવાણા આવે ને અમારા.
પરમાર,
પરમારે આવે
એમ, પછી ગોહિલ.
ગોહિલ નો આવે.
અચ્છા, ગોહિલ નો આવે. પછી સોલંકી.
સોલંકી આવે, અમારી ઓરિજિનલ સોલંકી હે.
સોલંકી છે ને. હા. તો હવે ઈ જે અટકો પાછી હરિજનમાં જેને વણકર કયો એમાં હોતું હોય છે.
હા હા, છે, પરમાર છે, સોલંકી છે.
તો એનું કારણ પછી બીજું તમારામાં ભટ્ટ આવો, ભટ્ટ,
ભટ્ટ નો આવે, ભટ્ટ બ્રાહ્મણ માં આવે.
ત્રિવેદી,
ત્રિવેદી બ્રાહ્મણ માં આવે.
પછી દવે.
દવાઈ બ્રાહ્મણ માં આવે.
હા બરાબર, એ નો આવે બરાબર. પછી શાહ,
શાહ વાણિયામાં આવે.
વાણિયામાં આવે બરાબર. તો હવે આ ટકો રહી ઓલી મકવાણા ને પરમાર ને સોલંકી એ બધી તમારામાં આવે એમ દલિતોમાં આવે બરાબર. તો શાહ ને દવે ને ત્રિવેદી ની નથી આવતા બરાબર ને?
હા આવે ને? નથી આવતા.
તો કોણ અલગ કોણ ગણાય?
અલગ એમ જ ગણાવી.
નહીં નહીં નહીં, તમે નહીં, તમે જે અટકો કીધી એવી અટકો તો આપણામાં આવતી નથી તમારામાં, બરાબર?
ના, નથી આવતી હા.
પરમાર ને એ અટકો આવે છે, મકવાણાની આવે છે ને, તો દલિતોમાં એ આવે છે, તો ક્યાંક ને ક્યાંક છેડો મળતો હોય છે.
હમ. હા, મળતો.
તો ઓલામાં નથી મળતો, તો જ્યાં છેડો મળે છે ત્યાં તો તમે જવા માંગતા નથી.
હા, પૂર્વજોમાં મળતો જ હોય.
મળતો હોય ને એ તો પાકું ને એમ, કેમ કે અટકો ભેગી થાય છે ક્યાંક આપણી બંનેની, બરાબર?
મળતો હોય. હા હા હા.
તો તમે એમાં કેમ એને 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 અડધૂત કરો અને ઓલાને સ્વીકારો? તમને અત્યારે બ્રાહ્મણની દીકરી આવે તમે ના પાડો?
એવું ન પડે ને.
હા, એની જેની અટક નથી મળતી એમાં તમને કઈ વાંધો નથી.
હા.
જે તમને વિધર્મી છે એમાં તમને વાંધો નથી, પણ તમને દલિતોમાં વાંધો છે, બરાબર?
હમ.
અને વાંધો હું કોઈ પાછું કહી નથી શકતું એમ.
હા
હવે આપણે માતાજીની થોડીક વાત કરીએ. મતલબ તમે મેલડીમાંને પૂજતા હશો,
હા હા હા, ના, ચાઉનમાં.
ચાઉંડમાને પૂજો છો, બરાબર? તો દલિતો ચાઉંડમાને પૂજે છે, તો એ ચાઉંડમાં કઈ ને આ ચાઉંડમાં કઈ?
હમ. ના, પૂજે હે. ના, એક જ હોય ને તો.
તો આનું ગણવું શું આપણે એમ? તો કાં તો બે ચાઉંડમાં હોય ને, દલિતોની અલગ ને તમારી કોળી ભાઈઓની અલગ, એમ હોય ને?
હવે એનો ઉત્તર ના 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 હોય, એક જ હોય.
એમ તો નથી. તો ઉભે તો માતાજીને વાંધો નથી, એને ત્યાં નિવેદ ખાય છે, બધું ખાતી જશે ને માતાજી કે ઉભે.
પણ મારું
અને એને ત્યાં જે લોટ આવતો હોય છે, જે લાપસી બનતી છે, ચોખા બનતા હોય છે, એ બધું દુકાનમાંથી આવતું હોય છે.
હા હા,
અને તમે જે લાવો છો એ બધું દુકાનમાંથી જ આવે છે ને?
બધું. અરે રેશનિંગ એમની જ હોય છે દુકાનો જાજા ભાગની.
<laughs> તમારું નામ શું કીધું?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ, આ માનસિકતા રહી ને એ તમે એમ કહો કે બીજા નથી સ્વીકારતા, એને સમજાવો કે આ ઘઉં જે કપાય છે ને એ મોટા ભાગના દલિતોની મજૂરની બાયું ત્યાં કાપતી હશે.
હા હા બાપુ. હા, અરે રેશનિંગ અત્યારે પોતાની દુકાન હોય.
રેશનીની દુકાનનો માંડો, તમે મરચા લેવા જાઓ, શાકભાજી લેવા જાઓ, એ કોની વાડીથી ક્યાંથી આવ્યું છે ખબર તમને?
ના, નો હોય.
બીજું, તમારા વાલ જે ખોલે છે નર્મદાનું પાણી, એ ક્યાંથી આવે છે ખબર તમને?
ના ના.
હવે તો ક્યાં અભરછેટ, કઈ રીતે અભરછેટને ગણવી એમ? માનસિક રીતે તમારે વૈજ્ઞાનિક અભિગમ થોડોક અપનાવવો જોઈએ કે આ આપણે હુકામ આ પકડીને બેઠા છે, આ ઠૂઠું નથી માતાજીને લેવા દેવા નથી, તમારા ખોરાકને લેવા દેવા, હે, અને નથી તમે પાછા વિધર્મી હારે તો લગ્ન કરવા તૈયાર છો, એટલે મટન મચ્છી ખાતા હોય મુસલમાન તો બધું ખાતા હોય, તો એ તમે સ્વીકારવા તૈયાર છો, બરાબર?
હા હા. હમ.
હવે ઓલા જેને તમે ઉચ્ચ ગણો છો બ્રાહ્મણો, એની અટકો તમારે મળતી નથી, તો એ તો તમારા છે જ નહીં. એનો મતલબ એવો થયો ને એમ, થોડીક વાર માટે આપણે એમ માનીએ કે એની અટકો ક્યાંય આપણી ભેગી થતી નથી, તો એને તમે સ્વીકારવા તૈયાર થાવ.
હા હા. હમ.
ઓલા મુસલમાન છે જે ધર્મ આપણો પાળતા નથી, જે હિન્દુ ધર્મ પાળતા નથી, એ માતાજીને માનતા નથી, એને સ્વીકારવા તૈયાર થાવ.
હા.
આ લોકો તમારી માતાજીને પૂજે છે, એને કુળદેવી સમજે છે, એને નિવેદ કરે છે, બરાબર? તો એને તમારે સ્વીકારવા નથી.
હમ.
તો આ કઈ ટાઈપની માનસિકતા એમ?
તો અમારામાં પાછો રીત રિવાજ અલગ હોય બાપુ, એમનામાં અલગ હોય, એમ થોડોક ફેર.
તો મુસલમાનમાં રીત રિવાજ તમારી જેવા હોય એ તો નીકા પડે.
હા.
હે, મુસલમાન શું પડે?
એ નકા.
તો એ રીત રિવાજ તમને નથી નડતા, એ ન નડે એમ.
હવે
રીત રિવાજ તો રમેશભાઈ આપણે બનાવેલા છે, બરાબર?
એ તો આપણે
અહીં નીચે બનાવેલા છે, કોઈ ઉપરથી બનાવેલું આવતું નથી. પણ આ માનસિકતામાંથી બહાર નીકળવું જોઈએ. હું કામ આ એના લીધે પથ્થર ઠોકાઈ ગઈ છે, ખબર નથી આપણને. આપણે છે ને વેર વીખ રાખ્યા છે. સત્તા છે ને એ આપણી હોય, એસસી એસટી ને ઓબીસી ની સત્તા હોય. હું કામ વધારે સંખ્યા 85% વસ્તી એની છે અને બ્રાહ્મણો, ક્ષત્રિય અને વૈશ્યો જેને ગણો ને એ 15%માં સત્તા ભોગવે છે ત્યારે.
હા.
હવે તમે ઉપલા લેવલે ગણો, કોણ કોણ અત્યારે સત્તા ઉપર કોણ બેઠું છે?
વાણિયા ભાઈ.
તો તમે વિચારો, વાણિયાની 2% વસ્તી નથી.
બે 2%.
પણ તમે અહીં ભાગ પડ્યા ને કે દલિતો નો હોવો જોઈએ, ફલાણા નો હોવો જોઈએ, આદિવાસી નો હોવો જોઈએ, એને તમે હારે નથી રાખતા ને એટલે તમારી ઉપર સત્તા કોક ભોગવે છે. અને અત્યારે તમારા દીકરા નોકરી મળતી નથી, તમારા દીકરાને કામ મળતું નથી, તમારા નોકરી એની ફેક્ટરી હોય ને એની કંપની, એમાં કામ કરવા જવું પડે છે. એ ફેક્ટરીના માલિક તમે હોવા જોઈએ.
ના ના, બરોબર છે. તમે
એ તમે થઈ નથી કે હું કામ તમે બધાને અડધું જ રાખ્યા છે, ઊંચ નીચના ભેદભાવ રાખ્યા છે. તમારા એને સુવાળિયા ને તળપદા હોય છે, એ કે અમુક અમુક વ્યવહાર કરતા છે, કદાચ નહીં કરતા હોય.
ના ના,
જો તમે બેટી વ્યવહાર, તમારા કોળી હોય તો બેટી વ્યવહાર નથી કરતા. તો આ દશા કોણે કરી એનું સંશોધન કરો. કોઈ માતાજી પિતાજીએ કોઈ ભાગલા પડ્યા નથી, બધા માતાજી બધે નરકા રાખે, કોઈ દીકરાનો ભેદ ન રાખે. બીજું, સમાજમાં આપણે હળો જે ઘાલે છે ને એને તમારે સમજાવવા પડે કે આ રહેવા દ્યો. રહી વાત ખોરાકની, તો ખોરાકનું મેં તમને સમજાવ્યું ક્યાંથી ખોરાક આવે છે તમને ખબર નથી, પાણી કોણ મોકલે છે, હું મોકલે છે. તો આ જે માનસિકતા છે ને એ જ દૂર કરવાની જરૂર છે.
હા, એ સાચું તમારું.
હે, એમાંથી જ્યાર લગી નહીં નીકળીએ ને. અને બીજું એમાં ઘણી વાર શું છે, પેલ આપણાથી કરવી પડે એમ. આપણે એમ કે માં હું ન કરું, હું પેલ ન કરું તો કોણ કરશે? હાલો કયો. તમારે આઝાદી જોઈએ પણ શહીદ મારો દીકરો ન થવો જોઈએ.
ના, એ તો
આપણે બધા છે ને એવું જ વિચારીએ છીએ કે તમારે સુખ શાંતિ જોઈએ, આઝાદી જોઈએ, પણ શહીદ થવાનો પડોશી દીકરો થાય ને ભગતસિંહ ભલે થાય, મારો દીકરો ભગતસિંહ નો થવો જોઈએ.
તમે એક મિનિટ મારી વાત સાંભળજો.
હા, બોલો બોલો.
મારે અયોધ્યાનું કાર સેવકનું આયોજન થયું ને મારા ગામની અંદર, કે ગામની અંદર અમારે મીટિંગ થઈ મંદિર ઉપર. ભાઈ જેને કાર સેવકમાં જવું હોય એનો ખર્ચો ગામ ભોગવશે. તે ગામમાં કોઈ તૈયાર નથી થતું. ત્યાં કણે કે બધું માથાકૂટ થાય, યુદ્ધ થાય ને આવું બધું થાય, ગામમાં કોઈ તૈયાર ન થયું. હું એકલો તૈયાર થયો. સાંભળજો આ વાત.
હા, બરાબર.
મારા મા બાપ ને કોઈ કે ઘેર આવીને એવું કીધું કે તમારો છોકરો અયોધ્યા જવા તૈયાર થયો હે, અહીંયા તો આવું થાય ને પાછો આવે નો આવું. બાપા એમણે મને ફોન લઈને ઘરમાં પૂરીને તાળું મારી દીધું.
પછી મને તો મારા બાપા બહાર તાળું મારી દે એટલે હું નીકળી ન શક્યો. પછી મારી બદલીમાં કેટલા માણસો કાર સેવકમાં ઈવડે લોકો તૈયાર થયા કે આ તૈયાર થયો તો આપણે હું કામ ન જઈએ. મારી બદલીમાં કેટલા માણસો ગયા ઝાંસી સુધી અમારા ગામના કાર સેવકમાં જોડાણા અને રાતને દી નકરું હાલ હાલ જ કર્યા જંગલમાં.
હા બરાબર બરાબર.
મુલાયમસિંહ યાદવ હતો તારે એની સત્તા હતી અને તારે અયોધ્યાનું તેદી પૂરું થઈ જાત પણ તેદી મુલાયમસિંહ યાદવ નડ્યો.
એમ.
હા.
એટલે એ કાર સેવકો જે ગયા હતા એ કેટલાક ગયા હતા આમ ગામમાં?
એ ગયા હતા 10-12 જણા ગયા બધા વ્યક્તિ.
12 જણા ગયા. અત્યારે એ શું કરે છે?
એમાંથી અડધા ઓફ થઈ ગયા હે.
અને એના છોકરા
બધા વેડી માણસો
રેડી એટલે
વ્યવસ્થિત મજૂરી કરી ખાય.
મજૂરી કરી ખાય ને. એટલે હવે જો ઈ કાર સેવકોમાં ગયા એ બધા મજૂરી કરીને ખાય છે, અને જે લોકોએ આદેશ આપ્યો હતો એ બધા આઈએસ ના આઈએસ આઈપીએસ ઓફિસરો બન્યા છે અને વિદેશો જઈને ભણ્યા છે અને અત્યારે ઘણા ઘણા ધારાસભ્યો થયા છે, મિનિસ્ટરો થયા છે, અને તમે બધા મજૂરી કરો છો, તો ફાયદો કોણ થયો?
હા હા હા. એમ ને.
આ વિચારવું પડે એમ.
હા.
તમે ઉભા રહ્યો, તમે તમારું ત્યાં રામજી મંદિર છે તમારા ગામમાં, એમાં કેટલી વાર જાવ છો? હાલો કયો.
હું તો આપણે તો 4 વખત તો દ્વારકા હાલીને જઈએ.
એટલે પણ મળ્યું હું? હાલી તો બધાય જાય. તમને તમે હજી હજી છે ને માનસિક રીતે વિચારતા નથી કે ત્યાં હાલીને જાઓ તો ભગવાન એમ કીધું છે કે તમે હાલીને આવો.
ના, એવું ન કે.
તમે તો સમય બગાડો છો હાલીને જવામાં. તમે હાલીને જાવ એટલે કેટલા દિવસ થાય ને?
બરોબર. 10 દિવસ થાય આમાં.
10 દિવસ થાય. એ 10 દિવસ તમે રેડ્યા હો
હાલે.
તો કેટલા રૂપિયા તમારા ઘરમાં આવે?
ઘણા આવે.
હવે ન્યાય ગયા તમને શું મેળવ્યું એ કયો?
કઈ નઈ, જો હું બીડી પીતો તો બંધ થઈ ગઈ.
ઈ બધું રહેવા જેવી તો તમારી માનસિકતા છે. તો તમે ઘરે બેઠા મક્કમતા રાખો ન પી શકો. એવી કઈ એવી જરૂર નથી કે ત્યાં દ્વારકા જાઓ તો જ બેલી શકાય, બરાબર?
હા હા.
પણ તમે છે ને આ બધી બાબતોમાં સમય વેડફો છો, બરાબર?
બસ.
હાલો, શ્રદ્ધાનો વિષય બરાબર છે, પણ તમે ગાડીમાં જઈને વહી આવો ને, 100 રૂપિયા ટિકિટ ખર્ચી નો પણ 200 રૂપિયા કમાવો ને તમે, તો તમારા પરિવારને કેટલો ફાયદો થાય?
હા, ચાલે ચાલે.
એને બદલે તમે ખાલી ખાલી એમ કહો કે હાલીને જાય તો હાલીને જાય ભગવાન રાજી થાય?
હા.
ભગવાન એમ કે તમે દુઃખી થાવ મારી આગળ? અરે સુખી થઈને આવો તમે મારી આગળ.
ના ના.
હે?
હા, ખોટા.
એટલે આ માનસિકતામાંથી રમેશભાઈ નીકળવું પડશે. અને તમારા કોળી ભાઈ રહ્યા ને એની મોટી સંખ્યા ગુજરાતમાં છે, પણ કોઈ મિનિસ્ટર થતો નથી, કોઈ કાંઈ થતો નથી.
હા
એનું કારણ જ આ છે, વેર વિખેર થઈ આપણે બધા, બરાબર? એના કરતા આમાંથી નીકળી અને બધા ભેગા થઈ અને એસસી એસટી ઓબીસી નું રાજ આવે ને એવું કરો તો તમારા છોકરા કાંઈક ફેક્ટરીઓ નાખે, કાંઈક નોકરીઓ કરે, કાંઈક સારા ધંધા કરે અને વ્યવસ્થિત થાય તો આપણે દીકરીઓ ગોતવા નીકળવું ન પડે, દીકરીઓ આપણે ઘરે આવશે દેવા માટે.
હા
તમારો છોકરો કલેક્ટર હોય તો તમારે આવી રીતે મને ફોન કરવો પડે?
હા. નો કરો.
હા, તો વાત આ છે. હું તમને જે કહેવા માંગુ છું, હવે તમે 4 વાર દ્વારકા ગયા તો દ્વારકાધીશ ન કીધું તમે કે ભાઈ મારા છોકરાને પરણાવી ગયો?
હા હા.
ન કરી શકે. તમે કાર સેવકમાં ભલે અંદર પુરાણ પણ રામ નહીં તમારું કામ કરી દે.
તમારે કોક ને કોક ભલામણ કરવી પડશે. હાલો હું યુટ્યુબમાં મેલી, બીજા કોકને ભલામણ કરશો તો ક્યાંક ને ક્યાંક મેળ આવશે, પણ માણસો કરી દે.
હા,
ખ્યાલ આવી ગયો? એટલે વસ્તુ છે ને આ બધી વૈજ્ઞાનિક અભિગમથી આપણે જીવતા નથી ને એનું પરિણામ છે આપણા છોકરાઓને ભણાવતા નથી, આપણે કાંઈ વિચારતા નથી અને નકરું અંધશ્રદ્ધામાં ઘરી જાય છે અને એમાં ને એમાં પડ્યા રહે છે. આ આપણું ગરીબાઈનું કારણ આ છે, બીજું કાંઈ છે નહીં. બરાબર? કાંઈ નહીં, વાત આપણી ઘણી થઈ ગઈ. હવે તમારી યાર આમ તો શું છે, ઘણી વાર મારે તો શું થાય, ભેંસ આગળ ભાગવત હોય ને એવું થઈ જાય. તમે હમણાં ભૂલી જાઓ, મેં વાત કરી ને એ હમણાં ભૂલી જાઓ, પાછા એમ કહો કે જો ભાઈ દલિતની દીકરી નહીં હો ભાઈ, એ તો હમણાં કેવો જ પાછા. બરાબર? એટલે આપણે એ લાંબી વાત નથી કરી. તમારા છોકરાનો ફોટો મોકલો એટલે હું છે ને યુટ્યુબમાં મેલી દઉં. ભલે. એ
હા, શું
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.